જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે સુકાઈ ગયેલા તુલસી વિશે થોડી વાત જાણવી છે કે તુલસી સુકાઈ જાય તો તે શું ઉપયોગમાં આવે છે. સામાન્ય રીતે લોકો સુકાયેલી તુલસીને બહાર ફેંકી દે છે. સુકાયેલી તુલસીનો છોડ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે ઉપયોગી બની શકે છે. સુકાઈ ગયેલી તુલસીના પત્તાઓને ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી ધોઈને તેને લાલ કપડામાં બાંધીને ઘરના મંદિરમાં રાખવામાં આવે અને દરેક શુક્રવારે તેના આગળ ધૂપ દીપ કરો અને તુલસી સ્તોત્ર અથવા શ્રીમદ ભાગવતનું પઠન કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય ઘરમાં સંપત્તિ અને શાંતિ લાવે છે. આવી રીતે આપણે તુલસીનો ઉપયોગ કરી શકીએ છીએ. આજે ટૂંકમાં માહિતી મેળવીએ અને ત્યાર પહેલા કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. સુકાયેલી તુલસીના 7 નાની નાની ડાળીઓ લઈને અને તેમને સફેદ દોરાથી બાંધો. ત્યારબાદ આ લાકડીઓને શુદ્ધ ગાયના ઘીમાં સારી રીતે પલાળી દો. ત્યારબાદ વર્ષના કોઈ પણ મહિનામાં આવતા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના સમક્ષ આ લાકડાઓ અગ્નિમાં અર્પણ કરો અને ઘરના સુખ સમૃદ્ધિ માટે ભક્તિપૂર્વક પ્રાર્થના કરો. જ્યારે તુલસીનો છોડ સુકાઈ જાય ત્યારે તેનામાંથી થોડું લાકડું લઈને એક નાનું પોટલું તૈયાર કરો અને તેને સુતરાઉ ધાગાથી ઘરના મંદિરમાં રાખો. દર અઠવાડિયે એકવાર એ પોટલીને ગંગા જળમાં બોળીને ઘરના દરેક ખૂણામાં છંટકાવ કરવાથી અશુદ્ધતાઓ દૂર થાય છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જા ફેલાય છે. તુલસીના સૂકા લાકડાને પવિત્ર જળથી ધોઈ લો અને પછી તેને સફેદ કપડામાં વિધિપૂર્વક બાંધીને રાખો. પછી આ પોટલીને ઘરના મુખ્ય દરવાજા પાસે બાંધો. એવી માન્યતા છે કે આ રીતે માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં અન્ન ધનની કમી કદી અનુભવાતી નથી. તુલસીના સૂકા લાકડાને પવિત્ર જળથી ધોઈને સફેદ કપડામાં બાંધીને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવો. આથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. તુલસીના મૂળને લાલ કપડામાં બાંધીને ગળામાં ધારણ કરવાથી ગ્રહ દોષથી રાહત મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સુકાયેલી તુલસીના છોડને કચરામાં ન ફેંકવો જોઈએ, તેને પવિત્ર સ્થળે વિસર્જન કરવા જોઈએ. તુલસીના કુંડામાં અન્ય કોઈ છોડ ન વાવવો જોઈએ. જો તુલસીનો નવો છોડ ન લગાડવો હોય તો પણ કુંડાની પૂજા ચાલુ રાખવી જોઈએ અને તરત જ નવો છોડ વાવી દેવો જોઈએ. તુલસીનો છોડ ઉત્તર, ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશામાં લગાવવો શુભ માનવામાં આવે છે.
સવારના સમયે તુલસીને પાણી આપવું જોઈએ. સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો અને પાણી પણ ન આપવું જોઈએ. રવિવારે અને એકાદશીના દિવસે પણ તુલસીને પાણી ન આપવું જોઈએ. એકાદશી, રવિવાર અને મંગળવારે તુલસીના પાન તોડવા ન જોઈએ. તુલસીમાં જ્યારે મંજરી આવે છે ત્યારે શાલિગ્રામ ભગવાનને મંજરી અર્પણ કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુજીના પણ આશીર્વાદ મળે છે. આવી અનેક ધાર્મિક માન્યતાઓ છે. તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.